સુરેન્દ્રનગરમાં રહેતા ભૂદેવો માટે ખુશીના સમાચાર. જોરાવરનગર નિલકંઠ મહાદેવ મંદિર ખાતે વિનામૂલ્યે સંસ્કૃત પાઠશાળાનો શુભારંભ કરવામાં આવ્યો. જો વાત કરીએ તો સુરેન્દ્રનગર શહેરમાં વસતા બ્રાહ્મણ સમાજના લોકો માટે આનંદના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં શહેરના જોરાવરનગર વિસ્તારમાં આવેલા નિલકંઠ મહાદેવ મંદિરમાં બ્રાહ્મણો માટે નિઃશુલ્ક સંસ્કૃત પાઠશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંધ્યાવંદના, ત્રિકાળ સંધ્યાના નિયમો અને વિધિ સાથે વૈદિક મંત્રોચ્ચાર, રૂઢિ અને ચંડીપાઠના શુદ્ધ સ્વર ઉચ્ચારણ અને તેના નીતિ નિયમોનું જ્ઞાન તેમજ વિગતવાર શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે આ સંસ્કૃત પાઠશાળામાં કોઈ પણ પ્રકારની ફી લીધા વિના ધર્મ જાગૃતિ માટે આ પાઠશાળાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે બ્રહ્મ સમાજના પરિવારોએ આ સંસ્કૃત પાઠશાળાનો લાભ લેવા ઈચ્છતા હોય તેવા સમાજના લોકો રૂબરૂ જોરાવરનગર નિલકંઠ મહાદેવ મંદિરનો સંપર્ક કરે જેવી સમાજના અગ્રણી આગેવાનો ભૂદેવોએ અપીલ કરી હતી.